હું તો છોકરા વાળા સાંદુડિયા કરું, બાકી તમને રીઝાવું કે રજોગુણી માણસોને, બાકી સંગીત તો હરિદાસ બાપુ ગાય. ઈ કે હાલો હરિદાસ બાપુ ક્યાં છે? બાસ્તા કે આપણે સાંભળી હરિદાસ બાપુને સાંભળવા છે. ઈ કે એમ કામ નથી આવે એમ કાંઈ. તો કેમ? બાપુ કહે છે એ દેશું, એ કે એટલા ગામ દઈશું, એક બે જિલ્લા આપી દેશું, એકાદું રજવાડું આપી દેશું. તો કે પણ તું દિલ્હી મૂકીને હાલી નીકળતો એને ગાવું હોય તો ગાયનું કઈ ન ગાય. તો પછી બાસ્તા કહે છે કે પણ એવો કંઈક તાનસેન તું ઉપાય કર તો બાપુ સંગીત ગાય. તો કે હું રહીએ તો થાય. બાપુ વૃંદાવનમાં રહેતા હતા, હું કંઈક છેટે થોડો પડાવ નાખી અને હમીશ બાપુ કને બે હવા જાય. બાસ્તા અહીંયા કે કે આ કાંઈક ઉપાય એવો કરો તાનસેન કે બાપુ સંગીત ગાય. તો એક દી બરાબર એ યાદ આવી ગયું તાનસેનને. તાનસેને સિતાર પડ્યો તો ઝૂંપડીમાં બાપુ શબ્દે સમજાય એવી વાત નથી, એ તો અભ્યાસી એને અનુભવી શકે છે. જે કારણ કે હદમાં હોય વસ્તુ સમજાય છે, અનહદ સમજાતી નથી. લૌકિક વસ્તુ સમજાય છે, અલો અલૌકિક વસ્તુ સમજાતી નથી. આ આ અલૌકિક નાદ છે અનહદ એટલે એટલે પછી એ તો સાધક એની મોજ માણે છે. અનહદ નાદ ઉઠી જાય છે. અન અનહદ નાદ એ જ આત્માની એક એક વાઇબ્રેશનની પેઠે એ ધૂન, એ અનહદ નાદ એક વાઇબ્રેશ બીજી રીતે જાડું પડે છે છતાં સમજાવવાની કોશિશ કરું. એક ધ્રુજારી, એક કંપારી, એને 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 વાઇબ્રેશન એવો શબ્દ પણ વાપરે છે. એ એ એવી જે એ એને અનહદનાદ કહે છે. અને તે અનહદનાદ તે તે કંપારી, તે ધ્રુજારી, તે વાઇબ્રેશન એના દ્વારા આત્મ સ્વરૂપમાં વીરતી સ્થુર સ્થિર થાય છે, આત્મ સ્વરૂપ થઈ જાય છે અને આખરે આત્મામાં વિલીન થઈ જાય છે. એને પૂર્ણ સમાધિ, નિર્વિકલ્પ સમાધિ કહે છે. જ્યારે ધ્યાતા ધ્યાનને ધ્યેય કાંઈ ન રહે, જેમ પાણીનો ટીપો છે એ સમુદ્રમાં દરિયામાં પડી જાય એટલે સમુદ્ર રૂપ થઈ જાય, પછી અલગતા કાંઈ ન રહે. એમ ધ્યાન ધ્યાતા ધ્યાનને ધ્યેય એક રૂપ થઈ જાય ત્યારે એને નિર્વિકલ્પ નિર્વિકલ્પ સમાધિ કહે છે.
ધ્યાતા ધ્યાનની જ્યાં સુધી ખબર હોય, સાધનની, પોતાના લક્ષ્યની અને પોતાની ત્યાં સુધી ત્રિપુટી હોય છે, તો ત્યાં સુધી સવિકલ્પ સમાધિ કહેવાય. જ્યારે ધ્યાતા ધ્યાનને ધ્યાય બધું લય પામી જાય, એક જ બ્રહ્મરૂપ થઈ જાય, એક જ આત્મરૂપ થઈ જાય, આત્મ બ્રહ્મ એક જ રૂપ ભાસે, કાંઈ પણ ખબર ન હોય, ત્યાંથી તો પ્રાબંધને લઈને વૃત્તિ પાછી આવે છે, પછી નકા પાછી એમ પોતાની ઈચ્છાથી નથી આવતી. એવી જે ખરેખર સ્થિતિ છે તેને કહે છે નિર્વિકલ્પ સમાધિ. અનહદ નાદ ઉઠી જાય છે, અનહદ નાદ હું લઈ જાય છે. પછી પછી શું છે? એ કહે છે કે અમે આ આ બધું ઘણું મોટા અવાજે લોકોને કહીએ છીએ. ગગને, હા, બેરા માનવીઓને કાનમાં છે કચરા. અમે તો ઊંચા ચડી ચડી ડુંગરે ચડી ચડીને બધું કહીએ છીએ, મોટા હાથે કહીએ છીએ, પણ લોકો બેરા થઈ ગયા છે ને એના કાનમાં કચરા મેલ ભરાઈ ગયા છે. બેરા માનવીઓને કાનમાં છે કચરા, ઈ મેલ ભરાણા ઠસો ઠસના માળા છે મનમાં. આ માણસ બેરા થઈ ગયા છે, શું કામ? એના કાનમાં કચરા ભરી ગયા, ભરાઈ ગયા છે. મારાના, તારાના, હે કામના, ક્રોધના, હે દેવીઓ, દેવતાઓ, આવા બધા ભોગના એના કચરા એ કાનમાં ભરાઈ ગયા છે કે સાંભળતા નથી. અમે તો ઘણા ઊંચા અવાજ કહીએ છીએ. બેરા માનવીઓને કાનમાં છે કચરા, મેલ ભરણા ઠસો ઠસના હો, માળા છે મનમાં. દાસ સંતોક કહે ઊંચા અવાજે. હું તો કે ભાઈ જોર કરીને અવાજ કરીને કહું છું, મોટા અવાજે. દાસ સંતોક કે ઊંચા અવાજે શિખર ચડીને કરું સાદરે હો. કે હું ડુંગરે ચડીને હાથ કરું છું પણ મારો કોઈ હોંભળતા નથી. હા હા, શિખર ચડ હમ હેલા કિયા બચન કિયા અમોલ, બોડી દુનિયા સુનત નહીં સંતોક બજાતા જ્ઞાન કા ઢોલ. હું તો જ્ઞાનનો ડુંગરે ચડીને ઢોલ વગાડું પણ કોઈ સાંભળતા નથી, આનું હું કરવું? તો આને કહે છે ગુપ્ત સમરણ અથવા તો શ્વાસા સમરણ ભક્તિ, જે મેં નામ આપ્યા એ બધા. પછી કીર્તન ભક્તિ, કીર્તન ભક્તિ આ સમરણ ભક્તિના આચાર્ય છે પ્રહલાદજી. પ્રહલાદજીએ હરણાકશ એટલે મોહને અને વાસના એટલે હોરિકાને, એ બેન ભાઈને જે હરાયા પરાજિત કર્યા, તો એમની કને નામ સમરણ ભક્તિ હતી. અને નામ સમરણ ભક્તિ દ્વારા એ ખરેખર નામ સમરણ ભક્તિના આચાર્ય પ્રહલાદજી છે. કીર્તન ભક્તિ રાગ રાગણી સમય સમય પ્રમાણે ગાવી, પૈસા લેવા માટે નહીં, લોકોને રીઝાવવા માટે નહીં, પોતાની ચિત્તવૃત્તિનો લય કરવા માટે પરમાત્મામાં નાદમાં જે સમાધિરૂપ વૃત્તિને કરી નાખવી તેનું નામ છે કીર્તન ભક્તિ. કોઈ બીજો બીજું કોઈ ગાણું, કોઈ ભજન ન ગાય, કોઈ કીર્તન એક ઈશ્વરને રીઝવવા માટે, અને એ એવા ભાવથી ગાય કે જેની સાથે ચિત્તવૃત્તિનો લય થઈ જાય અને સમાધિ થઈ જાય, એ ભાવથી ગાવું. ભાવથી ગાવું એક આમ આવે છે સંગીતમાં, એના ઉદાહરણો કોઈ આ તાનસેને એક વખત ગાયો તો દીપક રાગ, સંગીતના શાસ્ત્રોકારો એ વાત કરતા હોય છે. દીપક રાગ ગાયો ને પછી મલ્હાર ગાવા વાળો કોઈ નતો, મેઘ મલ્હાર, તે એને એ ભાવ એવો ને એવી પરિસ્થિતિ, એવી સમાધિ થઈ જાય છે, ચિત્તવૃત્તિ એવી થઈ જાય છે કે એને રૂવાડે રૂવાડે અગ્નિ દીવા પ્રગટી ગયા તાનસેનને. પછી એ જાતો તો ક્યાંક ગોતતા એવાને ને આ તાનીન માની કે છે બકરા ચારતી બે છોડીયું દીકરીઓ હતી, એ ભાળી ગયું આની પરિસ્થિતિને. એને જોયું કે આણે તો ખરેખર આ દીપક રાગ ગાયો છે ને આને કોઈ મલ્હાર સંભળાવવા વાળો નથી મળ્યો. અને એ લોકોને દયા આવીને પછી એણે મલ્હાર ગાયો, ત્યારે આની આ અગ્નિ તાનસેનની શાંત થાય છે. પણ એ આ બધી આવી વાતો હોય છે. આ તાનસેન આવો હતો, પણ છતાંય તાનસેન હરિદાસ બાપુની બહુ પ્રશંસા કરે કે હું તો તમારી કને વેચાયેલો છું, અકબરને કહે, પણ સંગીત તો ગાય છે મારા ગુરુજી હરિદાસ બાપુ, હું શું ગાઈ શકું?
હું તો છોકરા વાળા સંદુડિયા કરું, બાકી તમને રીઝાવું કે રજોગુણી માણસોને, બાકી સંગીત તો હરિદાસ બાપુ ગાય. ઈ કે હાલો હરિદાસ બાપુ ક્યાં છે? બાસ્તા કે આપણે સાંભળી હરિદાસ બાપુને સાંભળવા છે. ઈ કે એમ કામ નથી આવે એમ કાંઈ. તો કેમ? બાપુ કહે છે એ દેશું, એ કે એટલા ગામ દેશું, એક બે જિલ્લા આપી દેશું, એકાદું રજવાડું આપી દેશું. તો કે પણ તું દિલ્હી મૂકીને હાલી નીકળતો એને ગાવું હોય તો ગાયનું કઈ ન ગાય. તો પછી બાસ્તા કહે છે કે પણ એવો કંઈક તાનસેન તું ઉપાય કર તો બાપુ સંગીત ગાય. તો કે હું રહીએ તો થાય. બાપુ વૃંદાવનમાં રહેતા હતા, હું કંઈક છેટે થોડો પડાવ નાખી અને હમીશ બાપુ કને બે હવા જાય. બાસ્તા અહીંયા કે કે આ કાંઈક ઉપાય એવો કરો તાનસેન કે બાપુ સંગીત ગાય. તો એક દી બરાબર એ યાદ આવી ગયું તાનસેનને. તાનસેને સિતાર પડ્યો તો ઝૂંપડીમાં બાપુને મત સ્થાન સંતાર સડાવીને અવરા પહેરવા મારવા મીંડ્યો, જાણી જાણી ઝપટ મારીને પડાવી લીધો હરિદાસ બાપુ. મેં એસા તો નહીં સિખાયા ને એસા કાં સિખાયા, એસા ક્યોં બજાતા હે? અને પછી લીધો પોતે હાથ. એ તો બાપા સંગીતવાળા તો એમ કહેતા હોય કે આ ઝાડ ખરવા માંડે, ઝાડખાં સ્થિર થઈ જાય, પક્ષી શાંત થઈ જાય, ગંગાજીનું પાણી શાંત થઈ જાય, સમાજમાં સાંભળનારાઓને સમાધિ થઈ જાય, જગત ભૂલાઈ જાય. આવું સંગીતકારો બધા કહેતા હોય છે. આપણને તો સંગીત કાંઈ આવડતું નથી, પણ સાંભળી વાત હું તમને કહું છું કે આવી સંગીતમાં શક્તિ હોય છે. તો આ સંગીત ગાયા, કીર્તન ભક્તિ, જેના આચાર્ય નારદજી કહી શકાય. પદ સેવા ભક્તિ, ચરણ સેવા ગુરુની કરવી. તમે તો શરમાઈ જાઓ, કરવી નહીં, એવી તો ભક્તિઓ હોતી હોય છે. ચરણ સેવા ભક્તિ જે હું ભગવાનના પત્ની હું કે લક્ષ્મી, ચરણ સેવા ભક્તિ લક્ષ્મીજીએ કરી હતી. ચોથી નિવિધ ભક્તિ, હું આને કહે છે કંદમૂળ નિવિધ ભગવાનને જેમ લોકો ધરે છે મંદિરવાળા, તેમ ગુરુને ધરવા, અથવા તો ગુરુ દૂર હોય તો માનસિક રીતે આ એકાગ્ર ચિત્તે આ નિવિધ ધર્મ પરમાત્માને કોઈ પણ આશા રાખ્યા વગર એ ધરવા, એને આર્ચન ભક્તિ કહે છે. આર્ચન ભક્તિના પ્રથુ આદુ દેવો આચાર્ય છે, એમણે કરી હતી આર્ચન ભક્તિ. દાસાતન ભક્તિ લંકા માથે વિજય મેળવીને ભગવાન જ્યારે આયા અયોધ્યામાં, અને અયોધ્યાથી બધા મિત્રોને રજા આપી ત્યારે બધાને ઇનામ આપ્યા, બધાને રાજી કર્યા, ખૂબ ઇનામ આપ્યા, ભેટ સોગંદ આપ્યા. હનુમાનજી કે મારે તો સેવા જોઈએ પ્રભુ, એની કાંઈ જરૂર નથી. અને ભગવાને એને ખબર હતી કે આ કાંઈ લેશે નહીં, એટલે ભગવાને કાંઈ આગ્રહ ન કર્યો કે તું કાંઈક લે. અહીંયા ગુરુ શિષ્યની ખબર પડે છે કે એકબીજામાં છે કે નહીં. હું તો આપણા ચરણની સેવા માગું છું, જો આપી શકો તો. મારે તો હવે ક્યાં જાઉં, મારે તો ક્યાંય નથી કોઈ નોકરી જોતી, કોઈ સુખ જોતા, કોઈ નથી રાષ્ટ્ર, કોઈ રાજ જોતો, કઈ નહીં. આપની સેવા આપો તો એ ઈચ્છા છે મારી. આવે હવે જોઈએ ને ભક્તિ, કાંઈ માગ્યું નહીં ને. આ તો બધા કેટલું બધું માગે. એક શરીર ઢાંકવા માટે ચડી રાખી, હે, એક દંડો રાખ્યો ગદા, અને એક ચડી, એક ટોપી, બસ. બીજું ભગવાન કાંઈ કાંઈ ન માગ્યું ને. આ તો બધા અત્યારે માયું છે ને, આમાં તો ડોસ્યું થયું, નકર ડોસ્યું થાય ને, દીકરાનો છોકરો ન હોય તો માંગી લે, કાંઈક પૈસા ન હોય તો માંગી લે, દાણા મુઠ્ઠી એક લઈને ગઈ હોય અને એ મુઠ્ઠી દાણા હાટે ભગવાનને ભોળો છે એમ કરીને બધું માંગે આપી. પ્રભુ તારી ઘરે ક્યાં ત્રોટો છે, તું દઈ દે ને મારા દીકરાને આમ, મારે આમ દઈ દે.
હે, અરે ભક્ત ભગવાન કને માગે તો એનું ભક્તિ ક્યાં કહેવાય? એ તો કહેવાય વેપાર કહેવાય કે ખરેખર હે એને જુગાર કહેવાય. કાંઈ માગે એ થોડી ભક્તિ હોય. તો એ તો હનુમાનજીએ સાબિત કર્યું દાસાતન ભક્તિને એના આચાર્ય હનુમાનજી મહારાજ કહેવાય. હા, એટલા બધા હતા મહાન બધા, સુગ્રીવને, અંગદને, નલ ને નીલ ને જાંબવાન ને આવા બધા હતા ને. એમાં એક નીકળ્યો ભાઈ અગ્નિનો જાયો, અજનીનો જાયો. અગ્નિનો કહે છે બધા, પણ અગ્નિ નહીં, અજની. આ જગતમાં એક એવો કોક સંતો ભજન ગાતા હોય છે ભક્તો, આ જગતમાં એક એવો જન્મો રે જેણે રામને ઋણી રાખ્યા. એ હનુમાનજી ભગવાનને ઋણી રાખ્યા, દેવાદાર રાખ્યા, પોતે દેવાદાર ન બન્યો. મારે કાંઈ જોતું નથી ને પછી શું? આને કહે છે ભક્તિ. એના આચાર્ય હનુમાનજી મહારાજ. પછી સખાપન ભક્તિ, ભગવાનને ગુરુને મિત્ર માનવા, એના મન પોતામાં કાંઈ ભેદ ન હોવો જોઈએ. એનું પોતાનું એક જ વસ્તુ છે, માલ મિલકત બધું. દુઃખમાં હોય તો પ્રાણને ભોગે છોડાવવા, સુખ આપવું, ક્યારે ભૂલવું નહીં. અર્જુનની સખાતન ભક્તિ, સખાતન ભક્તિના આચાર્ય અર્જુનજી કહેવાય. પ્રેમા ભક્તિ, બધી જગતને ભૂલી જાવી, ખાવાનું પીવાનું લુગડા પહેરવા. હા, આ ભાગવતમાં આ કથા છે. પ્રેમા ભક્તિની ગોપીઓની ભાગવતમાં કથા છે. સ્વામીજીએ એક એનું ભજન ગાયું છે કે પ્રેમા ભક્તિ કેવી હોય, ગોપીઓ કેવા હતા.